Hello friends, welcome back to my YouTube channel Geeta food with family. તો આજે હું તમને ટૂર કરાવીશ કચ્છ ભુજની. તો અમે બધા બહેનો એકસાથે ત્રીસ જેટલા બહેનો કચ્છ ભુજની ટુ ડે એન્ડ વન નાઇટની પિકનિક માટે ગયા હતા. તો ચાલો આપણે આજે ફરશું પહેલાં કાળો ડુંગર. તો અમે કાળો ડુંગર જવા નીકળી ગયા હતા. તો ફ્રેન્ડ્સ, હું તમને વન બાય વન બધું જ બતાવીશ. તો તમે જોઈ શકો છો અહીંયા બધા જ બહેનોને ખૂબ મજા આવે છે, બધા ખૂબ એન્જોય કરી રહ્યા છે અને આ બધા જ બહેનો દાદા ભગવાનના મહાત્મા છે. તો આગળ આપણે જોઈશું. તો અમે બધા અહીંથી બસમાં ગયા હતા અને ત્યાં કાળો ડુંગર જવા માટે બસ છેક સુધી નથી જતી, તો ત્યાંથી આવા જીપ આપણે લેવી પડે છે. એક જણના સો રૂપિયા હોય છે. તો ફ્રેન્ડ્સ, અમે ત્યાંથી બે આવી જીપ લીધી હતી. બધા પંદર પંદર બહેનો એક જીપની અંદર બેસી ગયા અને ઉપર કાળો ડુંગર છે ત્યાં પહોંચી ગયા હતા. તો અહીંયા આ જીપ ઊભી રહે છે અને ત્યાંથી પછી આપણે આગળ જવાનું હોય છે. તો ફ્રેન્ડ્સ, બધા જ બહેનો અમે પહોંચ્યા એટલે તરત પેલા પાઘડીવાળા ભાઈએ વીસ વીસ રૂપિયામાં બધા બહેનોને એક એક પાઘડી બાંધી દીધી અને યુગે ઊંટની સવારી કરી.
આ યોગી,
તો જો તમે ચાલી ના શકો તો તમે પચાસ રૂપિયામાં આવા ઊંટ ઉપર બેસીને પણ જઈ શકો છો.
આગળ પકડી રાખ, આગળ.
તમને આગળ જવા માટે થોડોક ઢાળ હશે, તો જો તમે ઊંટની પણ સહારો લઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, સીડી આવે છે દાદર, ત્યાં સુધી આ ઊંટ જાય છે. ત્યાંથી પછી આગળ આપણે થોડુંક ચાલીને જવું પડે છે. તો તમે જોઈ શકો છો કાળો ડુંગર. બધા બહેનોને ખૂબ જ મજા આવી. જીપમાં બેસવાની તો ખૂબ જ મજા આવી. બધા બહેનોએ ખૂબ જ એન્જોય કર્યું અને હવે અમે આગળ જઈ રહ્યા છીએ દાદર ચડીને. અને તમે જો જમવાના ટાઈમે પહોંચો તો ત્યાં જમવા પણ મળશે ફ્રીમાં. અને તમને ત્યાં નીચે દત્તાત્રેયનું મંદિર છે, ત્યાં અમે દર્શન કર્યા અને પછી ઉપર અમે જવા માટે નીકળી ગયા. તો ફ્રેન્ડ્સ, આપણે હવે ઉપર જે સેલ્ફી પોઈન્ટ છે અને કચ્છનો જે ઊંચામાં ઊંચો ડુંગર છે એ છે આ કાળો ડુંગર. ત્યાં આપણે ઉપર જઈને કચ્છનું સફેદ રણ, દરિયો અને ઊંચામાં ઊંચો ડુંગર જે છે એ બધું જ સરસ કુદરતી સૌંદર્ય નજારો જોવા મળશે. તો ઊંટ અહીંયા ઊભો રહી ગયો અને બધા હવે આગળ ચાલીને જવાના છે દાદર ઉપર, કારણ કે ત્યાં સીડી જે દાદર છે એમાં ચાલીને જવું પડશે.
મજા આવે યોગ?
તો ફ્રેન્ડ્સ, આવી રીતના દાદર આપેલા છે. તો સામે જે તમને દેખાય છે ત્યાં પહોંચવાનું છે.
આ એને કઈ એવું ગાતો ભાઈ.
તો વચ્ચે તમને ખૂબ મસ્ત એન્જોય કરતાં કરતાં ત્યાં પહોંચી જશો. તો વચ્ચે આવી રીતના એક ભાઈ જે ગાયન ગાતા હોય છે તે સરસ ગીત ગાય છે, તો આપણે સાંભળીશું.
માયા લગાડી રે, એને મન માયા લગાડી મારા વાલા, નયાનો ગોવાડ મારો રાજા રણ છોડે,
બે જણા
એને મને માયા લગાડી મારા વાલા, તો મારા સામને રે બીજી સમરણ ના હોય.
તો ફાઇનલી અમે બધા જ બહેનો ડુંગર ઉપર પહોંચી ગયા હતા અને આ છે સેલ્ફી પોઈન્ટ. અહીંયાથી બધા જ બહેનોએ ગ્રુપ ફોટો પાડ્યો અને સરસ બધાએ પોતપોતાની રીતે ફોટો પાડ્યા, એન્જોય કર્યું. દૂરબીનથી કચ્છનું સફેદ રણ પણ જોયું. તો તમે આગળ જોઈ શકો છો તે સફેદ રણ છે, આ બાજુ દરિયો છે અને એની આગળ વીસ સાઠ કિલોમીટર જેવું પાકિસ્તાનની બોર્ડર છે. વચ્ચે તમને વીસ કિલોમીટર પછી પાકિસ્તાનની બોર્ડર જોવા મળશે. આ બાજુ સરસ ડુંગરા છે, જોઈ શકો છો ઊંચા ઊંચા ડુંગર. તો ફ્રેન્ડ્સ, અમારામાંથી હું અને યોગ અમે બંને ગયા હતા.
જોયું.
તો અહીંયા તમને ખૂબ જ મજા આવશે, ઠંડો ઠંડો પવન અને સરસ બધાએ એન્જોય કર્યો અને ફરી અમે નીચે આવી ગયા. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા બધા પાછા નીચે ઉતરવા લાગ્યા છે. અહીંયા ચોમાસામાં ખૂબ સરસ લીલા કાચ ડુંગર હોય છે. તો કચ્છ એવું એક સ્થળ છે જ્યાં તમને ડુંગર, સફેદ રણ અને દરિયો અને માંડવી બીચ બધું જ જોવા મળશે.
મિત્ર મારો રાજા રણ છોડ છે, એને મને માયા.
હાલતા જાઓ, થાકી જાય એમ થોડા, હજી તો શરૂઆત થઈ છે. હાલતા હો. મજા આવે કે રેખાબેન? હા, મજા આવે કે?
ત્યાં તું ગાડી બંધ કરી નાખી, એ ગાડી પોતે ખેંચશે. આ તમે છે ને નીચે ઉતરીનો બેન આવે ને એમ આગળ હાલે જાઓ, પછી વિડીયો બનાવો.
અને તમે કાળો ડુંગર જાઓ એટલે રસ્તામાં આવશે મેગ્નેટિક ઝોન, ચુંબકીય ક્ષેત્ર. તો તમે જોઈ શકો છો, અમારી બસ શરૂ નથી અને છતાં પણ એ ચાલી રહી છે.
ગાડી બંધ થઈ ગઈ છે.
તો ફ્રેન્ડ્સ, આનો અનુભવ એક કરવા જેવો છે. જો તમે કાળો ડુંગર જતા હો તો અહીંયા તમે થોડી વાર માટે ઊભા રહેજો. તો તમે જોઈ શકો છો, અમારી બસ ફટાફટ ચાલી રહી છે અને ખેંચાઈ રહી છે. તો ઘણા લોકો અહીંયા ઊભા રહે અને વીડિયો લેતા હોય છે.
હજી આગળ જાશો, હજી ખેંચશે. બંધ જ છે ગાડી. ચાલી છે ને કે કાયદેસર ચાલી.
અહીં જો આ બંધ છે ગાડી.
આ રોડમાં એટલું ચુંબક છે એટલાકમાં. જો ખેંચાય છે એમને મત તે.
આ એ બંધ કરી બેઠો.
એમને જ ખેંચાય છે, જોજો આખી.
આ ચાલી છે, કેટલી સ્પીડમાં ખેંચે.
હમ મેગ્નેટિક ઝોન છે, ચુંબકીય ક્ષેત્ર જોઈ
આ મેગ્નેટિક ઝોન છે.
આનું શું આ પૂરું.
શકો છો. હવે ગાડી શરૂ કરી.
એની જાતે ઓટોમેટિક ચાલુ થઈ જાય.
અને ત્યાર પછી અમે રસ્તામાં જલારામ રેસ્ટોરન્ટ આવે છે, ત્યાં બધાએ ગુજરાતી થાળી એકસો દસ રૂપિયાનું બપોરનું જમવાનું અમે ત્યાં જતી વખતે કહીને ગયા હતા, એટલે આવ્યા એટલે તરત તૈયાર હતું. સરસ જમવાની ડીશ, બધાએ ખૂબ સરસ એન્જોય કર્યું, બધા જમ્યા અને ખૂબ મજા આવી જમવાની પણ. તો ફ્રેન્ડ્સ, તમે જો કાળો ડુંગર જતા હો તો સવારે અમે અહીંથી આઠ વાગે નીકળી ગયા હતા. અમે એક દોઢ કલાક જેવો કાળો ડુંગર રહ્યા અને પછી ત્યાંથી રિટર્ન અમે બાર વાગે રસ્તામાં જમ્યા અને પછી નીકળી ગયા. તો ફ્રેન્ડ્સ, તમને અમારા કાળો ડુંગર કેવો લાગ્યો, ત્યાંનો વાતાવરણ, ત્યાંનું બધું? તો ફ્રેન્ડ્સ, નેક્સ્ટ હું તમને વન બાય વન બધા જ વીડિયો બતાવીશ. તો નેક્સ્ટ વીડિયો આપણે જોઈશું ધોળાવીરાનો. તો ધોળાવીરાનો જે હેવન રોડ છે એ જોવાની ખૂબ જ મજા આવશે અને તમે મારા વીડિયો મિસ નહીં કરતા. ફ્રેન્ડ્સ, કાળો ડુંગર ફરવાની ખૂબ જ મજા આવી બધાને. અને અમારી જે પિકનિક છે એ ટુ ડે વન નાઇટની છે, તો અમે તમને વન બાય વન બધા જ વીડિયો બતાવીશ. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવા વીડિયો સાથે અને નવા જ બ્લોગમાં અને નવી જ જગ્યાએ. તો ત્યાં સુધી આવજો, બાય બાય. અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.